ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક અંદરો અંદર ડખા પણ ચાલી રહ્યા છે અને આ જ ડખાને કારણે ક્યાંક ભાજપનું રાજકારણ છે તે પણ ગરમાયું છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી અનેક એવી ચર્ચાઓ વહેતી થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના નવા મંત્રીમંડળમાં કયા મંત્રીઓને નીમવામાં આવશે. પરંતુ હવે જે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા છે એવા Arjun Modhwadia છે કે પછી CJ Chavda છે, એ લોકોના ક્યાંક મંત્રીમંડળમાં આવવાના સપના પૂરા થવાના હોય એવું લાગી રહ્યું છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે એક તરફ ભાજપમાં ડખા ચાલી રહ્યા છે અને બીજી બાજુ મંત્રીમંડળનું અત્યારે હાલ વિસ્તરણ પણ થવાનું છે એવી પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. શું છે સમગ્ર વિગતો અને જે પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા છે એ નેતાઓને કયો ફાયદો થવાનો છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પતી એ બાદ અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા કે સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે કોનું નામ સામે આવશે, પરંતુ હજી સુધી એ નામે મહોર નથી લાગી. અનેક એવા લોકોના નામ છે તે ધીરે ધીરે સામે આવી રહ્યા છે અને ખાસ કરીને હવે વાત કરીએ મંત્રીમંડળ વિશે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે Gujarat સરકાર અને ખાસ કરીને દાદાની સરકાર અત્યારે હાલ મંત્રીમંડળને લઈને જે વિસ્તરણ છે તેને ધીરે ધીરે શરૂ કરી રહી છે. મંત્રીમંડળની શરૂઆત કરતાની સાથે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સૌથી પહેલું નામ એટલે કે Arjun Modhwadia, જે કોંગ્રેસના દિગ્ગજ નેતા કહેવાતા હતા, અને તે બાદ નામ સામે આવે છે CJ ચાવડાનું. ફક્ત આ બે જ નેતા નહીં પરંતુ ઘણા બધા એવા નેતાઓ છે જે લોકો કોંગ્રેસમાં પોતાના મોટા મોટા હોદ્દા છોડી અને ભાજપમાં મંત્રી બનવાની લાલચે આવ્યા છે અને ક્યાંક હવે આ જ નેતાઓનું જે સપનું છે તે પૂરું થવા જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. સૂત્રો પાસેથી ક્યાંક એવી પણ માહિતી મળી રહી છે ને જે તે સમયે જે મીડિયાના અહેવાલો સામે આવ્યા હતા એના ઉપરથી પણ સાફ પણ એવું લાગી રહ્યું છે કે હવે થોડાક જ સમયની અંદર દાદાની સરકાર છે તે મંત્રીમંડળનું જે વિસ્તરણ છે તેને થોડાક જ સમયમાં હવે જાહેર કરી શકે છે. લગભગ 8 નવા મંત્રી છે તે લોકોને નીમવામાં આવશે અને તેની સાથે લગભગ 4 મંત્રીઓ છે તે લોકોની વિદાય પણ નક્કી થવાની છે. એટલે જેટલા પણ લોકો પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે એ લોકોને પણ કદાચ મંત્રીમંડળની અંદર સ્થાન મળી શકે છે અને જે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીમાં રહેલા છે એ નેતાઓની પણ કદાચ આ મંત્રીમંડળમાં સ્થાન મળી શકશે નહીં. એટલે શક્યતાઓ અનેક છે કે જે લોકો મોટા હોદ્દાની સાથે અહીં આવવાના છે એ લોકોને કદાચ સ્થાન મળશે, તો પછી ભાજપમાં જ રહેલા જે અત્યાર સુધી કામ કરતા આવેલા નેતાઓ છે એ લોકોને આ મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં નહીં આવે તો પણ કદાચ ભાજપની અંદર આંતરિક ડખા શરૂ થશે અને જો તે લોકોને સ્થાન આપવામાં આવશે તો કોંગ્રેસના મોટા હોદ્દા છોડીને અને કદાચ પૈસાની લાલચમાં આવી ગયેલા ભાજપમાં આવેલા મંત્રીઓને પણ કદાચ હવે જે નવા જૂની છે તે થઈ શકે છે એવા એંધાણ પણ ક્યાંક લાગી રહ્યા છે. એટલે ખાસ કરીને હવે દાદાની સરકાર દ્વારા સૌથી પહેલા તો પ્રદેશ પ્રમુખ છે તેની જાહેરાત ક્યારે કરવામાં આવશે તે એક સૌથી મોટો સવાલ છે. તેની સાથે મંત્રીમંડળના જે વિસ્તરણ છે તે પણ ક્યારે કરવામાં આવશે એવી પણ અનેક શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જે પ્રમાણે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે લગભગ 8 જેટલા નવા મંત્રીઓ છે એ લોકોને નીમવામાં આવી શકે છે, તેની સાથે 4 જેટલા મંત્રીઓ છે તે લોકોની વિદાય પણ નક્કી છે. હવે વાત કરીએ કે કદાચ આ 4 જેટલા મંત્રીઓ કોણ હોઈ શકે છે, કેમ એ લોકોને કાઢવામાં આવશે અને કેમ નવા 8 મંત્રીઓને નીમવામાં આવશે, અને આ 8 મંત્રીઓમાં જે પક્ષપલટો કરીને કોંગ્રેસમાંથી આવેલા છે, જે અત્યાર સુધી Arjun Modhwadia અને CJ Chavda ના જે સૂર બદલાયા છે ભાજપને લઈને, તે લોકોનો સમાવેશ કરવામાં આવશે કે કેમ, તે લોકોના સપના પૂરા થશે કે કેમ, તે પણ એક મહત્વનો સવાલ છે. કારણ કે Arjun Modhwadia અને CJ Chavda અત્યાર સુધી ભાજપમાં ખૂબ એક્ટિવ જોવા મળ્યા છે. કદાચ મંત્રીમંડળની એ લોકોને લાલસા હોય એટલા માટે પણ એવું કરતા હોય, પરંતુ હવે ખાસ કરીને એક વાત એ પણ જોવાની રહેશે કે 8 મંત્રીઓમાં તે લોકોનું નામ આવશે કે કેમ, અને ભારતીય જનતા પાર્ટીના જે અત્યાર સુધી સૌથી ચર્ચિત નામ રહ્યા છે એ લોકોનો પણ આ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે કે કેમ, તે પણ હવે ખાસ કરીને જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.